યાત્રાધામ પાવાગઢ, અહીં હજારો શ્રદ્ધાળુઓ રોજ ભક્તિભાવથી આવે છે, પરંતુ તળેટી વિસ્તારમાં આવેલા ચાંપાનેર ગામના દ્રશ્યો દુઃખ લગાડે તેવા છે. પાવાગઢ મંદિર આસપાસ શ્રી કાલિકા માતાજી મંદિર ટ્રસ્ટ મારફતે સ્વચ્છતા જળવાય છે, પણ ચાંપાનેર ગામમાં પ્રાથમિક સુવિધાનો અભાવ છે. ઠેર ઠેર ગંદકી જોવા મળી. આ ગામમાં છ જેટલા મહત્વના ધાર્મિક સ્થળો પણ આવેલા છે. ચાંપાનેરને વર્લ્ડ હેરિટેજનો દરજ્જો પણ આપવામાં આવ્યો છે, છતાં ગામમાં સ્વચ્છતાનો અભાવ છે.
પાવાગઢમાં પંદર દિવસની અંદર સ્વચ્છતા યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા તથા મંદિર પ્રશાસન અને સ્થાનિક જિલ્લા જિલ્લાનું વહીવટીતંત્ર દ્વારા પાવાગઢમાં સ્વચ્છતા જળવાય તે બાબતે જાગૃતતા કેળવી અને પાવાગઢમાં સ્વચ્છતા બિલકુલ નેટ એન્ડ ક્લીન છે.
રોડ રસ્તા, પછી પાવાગઢના જે ધાર્મિક સ્થળો છે, દિગંબર મંદિર છે, શ્વેતાંબર છે, પછી મહાકાળી ધામ છે, સવાજી સવાઈનું ડેરું છે, બધા ઘણા બધા એવા ધાર્મિક સ્થળો છે. ત્યાં આવવા જવા માટે પબ્લિકને રોડ રસ્તા અને વધુ પડતી ગંદકી છે. અહીંયા લાખો યાત્રાળુઓ દૂર દૂરથી આવતા હોય છે.
પબ્લિક એટલી બધી અહીંયા આવે છે કે હજારોના ટર્મમાં આવી રહી છે, પણ કોઈ જ વિકાસ નથી. નથી રોડની વ્યવસ્થા, પાણી તો છે પણ આવે છે, કોક વખત જતું રહે છે. પછી લાઇટની સુવિધાઓ નથી, લાઇટો ઘડે ઘડે જતી રહે છે અમારા ગામમાં. બાકી જ્યોતિ ગામ છે.
ત્યાં તળેટીમાં વિકાસમાં ઝીરો છે. પ્રાથમિક સુવિધાનો અભાવ છે. મેઇન રસ્તાઓ બેકાર થઈ ગયેલા છે, ફળિયાના રસ્તા બેકાર થઈ ગયેલા, લાઇટ, પાણી, સફાઈની ભારે અવ્યવસ્થા થયેલી છે.